મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક અદ્ભુત લોકગાથા, રાજા વીરવર્મ અને કાચી કુંવારી સુરંગણાની વાર્તા. આ કથા છે પરાક્રમ, પ્રેમ અને સચ્ચાઈની. ચાલો શરૂ કરીએ. જૂના સમયમાં ગુજરાતના એક ખૂણામાં રાજા વીરવર્મનું રાજ હતું. રાજા શૂરવીર, ન્યાયપ્રિય અને પ્રજાના સાચા રક્ષક હતા. તેમની એક જ દીકરી હતી, સુરંગણા. સુરંગણા સુંદરતા અને બુદ્ધિમાં અદ્વિતીય હતી. લોકો એને કાચી કુંવારી દેવી કહીને પૂજતા. પણ રાજાની એક જ ચિંતા હતી, દીકરીને સાચા પરાક્રમી અને સચ્ચા દિલવાળા સાથે જ પરણાવવી. એક દિવસ રાજાએ જાહેરાત કરી, જે યુવાન મારા રાજ્યની રક્ષા કરશે એ જ મારી દીકરીનો જીવનસાથી બનશે. સાંભળતા જ અનેક રાજકુમારો અને વીર આવ્યા. પણ જ્યારે દુશ્મનોએ રાજ્ય પર હુમલો કર્યો, બહુ બધા રાજકુમાર ભાગી ગયા, કેટલાક લોભમાં પડી ગયા. પણ એક સામાન્ય સૈનિક જલાધર બિલકુલ ના ડગમગ્યો. તેણે પોતાના પરાક્રમથી દુશ્મનને હરાવ્યા અને રાજ્યને બચાવ્યું. રાજા આશ્ચર્યમાં પડી ગયા. તેમણે રાજકુંવરીને પૂછ્યું, બેટી, આ જલાધર ગરીબ છે, પણ સચ્ચો વીર છે. તું શું કહે છે? સુરંગણાએ નમ્રતાથી જવાબ આપ્યો, પિતા, રૂપ કે ધન નહીં, પણ હૃદયનો સાહસ અને સચ્ચાઈ જ સાચો ખજાનો છે. હું એને જીવનસાથી તરીકે પસંદ કરું છું. રાજ્યભરમાં આનંદના ઘંટ વાગ્યા. રાજકુંવરી સુરંગણાની પરણવણી જલાધર સાથે થઈ. મિત્રો, આ કથા આપણને શીખવે છે, સાચો વીર કદી લાલચ નહીં કરે. સાચો પ્રેમ, સચ્ચાઈ અને પરાક્રમ જ જીવન જીતે છે. આવી જ રસપ્રદ વાર્તાઓ માટે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.